આપણી સમાજના અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ સમાજના લોકો માટે એક સંદેશ કે જે આરક્ષણ લેવાનું હોય ત્યારે પડાપડી કરી આરક્ષણ લઈ નોકરીઓ ચડી પોતાનો પરિવાર સુખી સમૃદ્ધ બનાવીને જે લોકો પોતે ઘર પરિવાર સંભાળીને ઘરે બેસી રહ્યા છે, જ્યારે આંદોલન કરવાનું હોય ત્યારે આવા અમુક જ જે સામાજિક ચિંતન કરવાવાળા માણસો હોય તે લોકો આવે છે, જે આરક્ષણ લઈ અને આંદોલન કરવા નથી આવતા. એ લોકો ખરેખર સમાજના દુશ્મન છે. એ લોકોનો બહિષ્કાર કરવો જોઈએ. એ લોકોને શરમ આવવી જોઈએ કે આરક્ષણ લઈ નોકરિયાત બની અને સમૃદ્ધ બનીને સમાજને સપોર્ટ નથી કરતા.
નથી કરતા, બરોબર.
નથી કરતા એવા લોકોને ખરેખર સમાજમાંથી બહિષ્કાર કરવો જોઈએ અને આવા લોકોને બહાર પાડવા જોઈએ,
કે સમાજના
સ્ટેજ ઉપરથી ઉતારવા જોઈએ. જે જ્યારે સમાજની ચિંતા કરવા માટે જ્યારે ભાષણ કરવા આવે છે કે અમે સમાજનું હિત ઈચ્છે છીએ, સમાજનો ઉદ્ધાર કરવા માગીએ છીએ, સમાજને આટલો વિકાસ કરાવી દઈએ, આમ કરી દઈએ, પણ હકીકતમાં જ્યારે આજે સુપ્રીમ કોર્ટે જ્યારે આદેશ આપ્યો કે આપણું વર્ગીકરણ કરી આપણા ભાગલા પાડી દેવા જોઈએ, એ ભાગલા પાડી દેવાનો જે નિર્ણય આવે છે તેના વિરુદ્ધમાં આજે આંદોલન કરવાનું થયું છે. ત્યારે કોઈ સુખી અને સમૃદ્ધ અને શિક્ષિત પરિવાર, જે બાબા સાહેબે કહ્યું હતું કે મને આપણી સમાજના શિક્ષિત લોકો એ જ દગો આપ્યો છે, આજે સાબિત અને પુરવાર થયું છે કે એ લોકો સમૃદ્ધ લોકો આજે અહીં આવ્યા નથી.